ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઉના શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉના શહેરમાં આવેલ પટેલ સોસાયટીમાં પાતાળેશ્વર મંદિર ખાતે મહાદેવની પૂજા પૂજા અર્ચના કરીને માનનીય વડાપ્રધાન શ્રીના સ્વાસ્થ્ય દીર્ઘ તેમજ દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ શ્રી મનીષભાઈ કારિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેશભાઈ જોશી, શહેર ભાજપ મહામંત્રી કાંતિભાઈ ચગ, કિરીટભાઈ વાજા, ઉના શહેર મહિલા મોરચાના પ્રમુખ શ્રી તેજલબેન ગોસ્વામી, નગરપાલિકાના સદસ્ય શ્રી ચંદ્રેશભાઈ જોશી, અલ્પેશભાઈ બામણિયા, કાનાભાઈ બામણિયા, ગિરીશભાઈ પરમાર, ઘનશ્યામભાઈ જોશી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી. ઓમ તીર્થોદક જલમ સ્નાનમ સમર્પયામિ. તીર્થોદક જલમ સ્નાનમ તે શુદ્ધોદક જલમ સ્નાનમ સમર્પયામિ. ઓમ પંચ.